કેમ ચડાવવામાં આવે છે શિવજીને દૂધ? શા માટે શિવજીને દૂધ અર્પણ કરવામાં આવે છે? શું કારણ છે? તો અદ્ભુત આ પ્રશ્ન છે. આપે જેટલા બી શિવલિંગ જોયા હશે તો એ દરેક શિવલિંગ જલના નજદીક હશે. ચાહે તળાવના બાજુમાં શિવલિંગ હોય, સરોવરના બાજુમાં હોય, દરિયાના બાજુમાં હોય કે સમુદ્રના બાજુમાં હોય. તો તમે શિવજી ઉપર જેટલી પણ વસ્તુ ચડાવો છો, કેમ ચડાવવામાં આવે છે શિવજીને દૂધ? શા માટે શિવજીને દૂધ અર્પણ કરવામાં આવે છે? શું કારણ છે? તો અદ્ભુત આ પ્રશ્ન છે. આપે જેટલા બી શિવલિંગ જોયા હશે તો એ દરેક શિવલિંગ જલના નજદીક હશે. ચાહે તળાવના બાજુમાં શિવલિંગ હોય, સરોવરના બાજુમાં હોય, દરિયાના બાજુમાં હોય કે સમુદ્રના બાજુમાં હોય. તો તમે શિવજી ઉપર જેટલી પણ વસ્તુ ચડાવો છો, ચાહે દૂધ, દહીં, ઘી, મધ, એ દરેક વસ્તુ શિવજી ઉપર ચડાવીને દરેક વસ્તુ તમે દેખો તો પાણીમાં જાય, તળાવ, નદી, સરોવર ઇત્યાદિ. અંતે બધું જ સમુદ્રમાં જાય. અને આપણે પણ ખ્યાલ હશે કે આ દરેક વસ્તુ જેટલી આ પૃથ્વીમાં અદ્ભુત નીકળે છે ને, એ બધી દરિયામાંથી નીકળે છે. આ ગેસ ઇત્યાદિ બી વધારે પડતું દેખી શકાય તો દરિયામાંથી જ નીકળતું હોય છે. અને પૂર્વની અંદર પણ જેટલી બી વસ્તુ નીકળી એ બધી જ દરિયામાંથી નીકળી. સમુદ્ર મંથન બી થયું તો 14 રત્ન નીકળ્યા, લક્ષ્મીજી નીકળ્યા. આ દરેક વસ્તુ જે નીકળી એ દરિયામાંથી નીકળી. સાયન્સે બી પુરવાર કર્યું છે કે આ અદ્ભુત વસ્તુ દરિયામાં રસાયણ પ્રક્રિયાથી અદ્ભુત વસ્તુ મળે છે. અને આ દરેક વસ્તુ તમે શિવજી ઉપર અર્પણ કરો અને આ દરેક જલ જે જાય છે, દૂધ ઇત્યાદિ પાણીમાં, અને એનાથી ખજાનો બને છે. અને ખજાનાના દેવ આમ તો કુબેરને પણ મહાદેવે દીધું, એ પદ બી શિવજીએ આપ્યું. માટે શિવજીને દૂધ અર્પણ કરવું જ જોઈએ. અને સમુદ્ર મંથન બી જે થયું એ શિવજીને દૂધ અર્પણ કરવાથી આ બધી વસ્તુ નીકળે એટલે જ સમુદ્ર મંથન થયું. કેમ તળાવ મંથન ના થયું? કારણ કે અદ્ભુત વસ્તુ ખજાનો એ સમુદ્રમાં હોય. બીજું કારણ, શા માટે ચડાવવું પડે શિવજીને દૂધ? શા માટે અર્પણ કરવામાં આવે છે શિવજીને દૂધ? દરેક દેવતાઓ ગાયમાં વાસ કરે. સમુદ્ર મંથન થયું, એમાંથી ઝેર નીકળ્યું, કાલકૂટ નામનું ઝેર. એનું જો એક બિંદુ બી પૃથ્વી ઉપર પડે ને તો સેંકડો વર્ષો સુધી કંઈ ઉગે નહીં. તો શિવજીએ એ વિષ ગ્રહણ કર્યું. દરેક દેવતાઓ પ્રસન્ન થયા કે મહાદેવના માધ્યમથી આજે અમે બચી ગયા. દરેક દેવતાએ કહ્યું, ભગવાન અમારી કોઈ વસ્તુ આપ સ્વીકારો. મહાદેવને તો શું જોઈએ? મહાદેવે કહ્યું કે આપ સર્વ ભેગા થઈને મને એક જ વસ્તુ અર્પણ કરો. તો દરેક દેવતાઓ વાસ કરે છે ગાયમાં, માટે શિવજીને દૂધ અર્પણ કરવામાં આવે છે. દૂધનો કલર કેવો હોય? દૂધનો કલર સફેદ. અને સફેદ કલર શેનું પ્રતીક છે? સફેદ કલર સમર્પણનું પ્રતીક છે. તો શિવજીને જ્યારે તમે દૂધ અર્પણ કરો તો તમે સમર્પિત થઈ જાઓ છો. તમારું જીવન પણ સમર્પણ મહાદેવને થઈ જાય છે. જે વ્યક્તિ પ્રતિદિન શિવજીને દૂધ અર્પણ કરે એને અહંકાર રહેતો નથી, અને જેની અંદર અહંકાર ના હોય એ વ્યક્તિ તો ખૂબ પરમાત્મા થઈ જાય છે. એટલે શિવજીને દૂધ અર્પણ કરવાનું કારણ એક આ બી છે કે સમર્પણ થાય. દૂધ એ સાત્વિકતાનું અને નિર્મલતાનું પ્રતીક છે. જે વ્યક્તિ શિવજીને દૂધ અર્પણ કરે ને એ વ્યક્તિ સાત્વિક બનતો જાય, નિર્મલ બનતો જાય. શા માટે દૂધ અર્પણ કરવામાં આવે છે મહાદેવને? શ્રાવણ માસ ક્યારે આવે? તો ચોમાસામાં. ચોમાસામાં દરેક જીવજંતુઓ થાય, દરેક ઉપર બેસે, ગાય ભેંસ દરેક પશુ, અને એ ગાયને કરડે, એનું જે દૂધ આવે ને એ ઝેર કહેવાય. અને ઝેર કોણ સ્વીકારે? તો મહાદેવ. માટે શિવજીને દૂધ અર્પણ કરવામાં આવે છે. જેમ દરેક દેવતાનું નિવેદ અલગ અલગ હોય, ભગવાન ગણેશના લાડુ, ભગવાન વિષ્ણુનું ખીર, એવી રીતે શિવજીને દૂધ ખૂબ પ્રિય, એટલે શિવજીને દૂધ અર્પણ કરવું જ પડે. શા માટે શિવજીને દૂધ અર્પણ કરવામાં આવે છે? તો શિવજીની જ્યારે સ્થાપના થાય ત્યારે ત્રણ તત્વ એકત્રિત થાય. શિવજી એ ઉપરથી એમનું શિવલિંગ આવે એટલે આકાશ તત્વ, પૃથ્વી તત્વ એમની સ્થાપના થાય. અને જ્યારે એનું ગર્ભની જે રચના થતી હોય તો જલથી એક આખો તાર ખેંચવામાં આવે. પહેલાં સોનાનો તાર ખેંચતા હતા, અત્યારે તાંબાનો. તો એ બી તત્વ જલ તત્વ, પૃથ્વી તત્વ અને આકાશ તત્વ, આ ત્રણેય તત્વ એક થાય. માટે શિવજીને દૂધ અર્પણ કરવું જ જોઈએ. તમે શિવજીને જ્યારે પણ દૂધ અર્પણ કરો છો, માર્કિંગ કરજો કે તમે જેટલું ચડાવો છો ને એટલું નીકળશે નહીં. શિવજી 100% સ્વીકાર કરે છે. પ્રભુને કેદ કરવાનો એક હૃદયનો તાર કાફી છે. જિનકે રોમ રોમ મેં શિવ હૈ વહી વિષ પિયા કરતે હૈ. જિનકે રોમ રોમ મેં શિવ હૈ વહી વિષ પિયા કરતે હૈ. જમાના ક્યા ઉસે જલાએગા જો શૃંગાર હી અંગાર સે કિયા કરતે હૈ. આપણે એને શું અર્પણ કરી શકવાના? એક જગ્યાએ આ કોરોનાના સમયમાં હું ગયો તો ખબર કાઢવા માટે ગયો તો મારા એક ભક્ત, એમને બાયપાસ કરાવ્યું, એમની બાજુમાં હું બેઠો હતો. એની બાજુમાં જ એક પલંગમાં એક બીજા કોઈ વૃદ્ધ હતા, એમને પણ બાયપાસ સર્જરી કરાવી હતી. મને જોઈને કહ્યું કે આપ સંત લાગો છો. મેં કીધું હા. પછી કે શું કરો છો? મેં કહ્યું ShivKatha. એમને મને ખૂબ પ્રશ્ન કર્યા કે આ શિવજીને લોકો દૂધ અર્પણ કરે છે, કેટલું ખોટું? ઘણા બધાને એવું થાય કે આ શિવજીને તમે દૂધ અર્પણ કરો છો તો એના કરતાં કોઈને આપી દઈએ, કોઈ ગરીબને આપી દઈએ તો. મેં એમના ઘણા બધા પ્રશ્નો સાંભળ્યા. પછી એમને મને કહ્યું કે બાપુ તમારું શું મંતવ્ય? એટલે મેં કહ્યું કે તમે અહીંયા કેમ? એટલે કે મારે પણ બાયપાસ સર્જરી થઈ, લાખોનો ખર્ચો થયો. કેટલી આપની ઉંમર? એટલે કે બાપુ 82 વર્ષ. તો મેં કહ્યું કે આ લાખોનો ખર્ચો કર્યો તો એ કોઈ ગરીબને કે કોઈને દઈ દીધો હોત તો. તમે ગરીબને આપવા માટે ઈચ્છો છો તો આપો. એના બે વિકલ્પ છે કે જ્યારે શિવજીને તમે અર્પણ કરો તો લઈ લો અને પછી તમે એ પ્રસાદ સ્વરૂપે આપો, અથવા તમે બીજું એનું વિશેષ કરીને આપો. પણ કદાપી એવું ના કરતા કે શિવજીનું તમે શિવજીને અર્પણ ના કરો અને તમે બીજું વિચારો. સદૈવ સનાતન ધર્મ ઉપર જ પ્રહાર થયા છે.
કે લોકો કહે કે શિવજીને દૂધ અર્પણ ના કરવું જોઈએ. આવી મૂર્ખતા કદાપી ન કરતા. આપણે શું એને આપી શકીએ? એ તો ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. શિવજીને દૂધ અર્પણ કરવું જ જોઈએ, કારણ દેવ મેં બડો મહાદેવ બડો, નદ્યન મેં બડી ગંગ, મનુષ્ય લોક મેં વિપ્ર બડો, રાગન મેં શારંગ. દેવાદિદેવ મહાદેવ છે. સ્વર્ગ લોક મેં શીશ પૂજાયા, મૃત્યુ લોક મેં લિંગ પૂજાયા, પાતાલ લોક મેં ચરણ પૂજાયા, તીન લોક મેં શિવદાતા. આ ત્રણેય લોકમાં મહાદેવ છે. તો શિવજીને દૂધ અર્પણ કરજો. કોઈને એવી સલાહ તમે ન આપતા કે શિવજીને દૂધ અર્પણ ના કરો. કોઈ પણ વ્યક્તિ જો એવી સલાહ આપે કે શિવજીને દૂધ અર્પણ ન કરવું જોઈએ, તો એનું શું ફળ મળે? જે પણ વ્યક્તિ એવું કહે કે શિવજીને દૂધ અર્પણ ન કરવું જોઈએ, એને રૌરવ નર્ક પ્રાપ્ત થાય અને એના જીવનમાં કદાપી સુખ મળે નહીં, મળે નહીં, મળે નહીં. એટલે શિવજીને દૂધ અર્પણ કરજો અને જીવનની ધન્યતા અનુભવજો. મહાદેવ.